ગાંધીનગરમાં typhoidના કેસ મુદ્દે congress દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરી હતી. ડોર ટુ ડોર સર્વે કરીને ડેટા એકત્રિત કર્યા હતા. આશરે ત્રણસો જેટલા ઘરોની મુલાકાત કરી બસો પચાસ જેટલા કેસ મળ્યા. ગાંધીનગરમાં આશરે બે હજાર જેટલા કેસ હોવાનો પણ દાવો કરવામાં આવ્યો. કમિશનરના આંકડા ખોટા હોવાનો congress દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનર જ્યારે કહે ત્યારે પુરાવા આપવાની congress દ્વારા તૈયારી બતાવાઈ. પાંચ માંગણીઓ સંતોષવા રજૂઆત કરવામાં આવી છે.
ગાંધીનગરની અંદર દૂષિત પાણી પીવાના લીધે છેલ્લા સાત દસ દિવસની અંદર ગાંધીનગરની અંદર દર્દીઓનો ક્યાંક મોટી સંખ્યામાં પ્રમાણ જોવા મળી રહ્યું છે, પરંતુ ક્યાંક ગાંધીનગર મહાનગરપાલિકાના કમિશનર હોય કે ક્યાંક સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ હોય, એ તમામ લોકો જે હકીકતનો આંકડો છે તેનાથી વિપરીત આપી રહ્યા છે, જેના લીધે આ જે ટાઇફોઇડગ્રસ્ત વિસ્તાર છે તેમાંથી વારંવાર congress પાર્ટીને ફરિયાદો મળવાના કારણે અમે એની પરિસ્થિતિ અલગ જોઈ, જેના કારણે અમે ખાસ કરીને સેક્ટર ચોવીસના હરસિદ્ધિનગર અને શ્રીનગર એમ બે સોસાયટીની અંદર લોકોની સમસ્યાઓ જાણવાનો પ્રયત્ન કર્યો. પરંતુ અમે જ્યારે સોસાયટીઓમાં ગયા ત્યારે જે રીતે તંત્ર કહી રહ્યું છે તેનાથી પરિસ્થિતિ સાવ અલગ જોવા મળી અને અમે લોકોની મુલાકાત લઈ રહ્યા હતા ત્યારે આખે આખા ઘર હોય કે ક્યાંક મોટા ભાગના વિસ્તારની અંદર આ કોરોના અને પાણીજન્ય રોગોના કારણે બીમારીઓ જોવા મળી રહી હતી.